જયરાજસિંહના પુત્રના સમાધાન માટે કોલ કરતા ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા. ગંભીર મામલે ફરિયાદીના પિતાને લાલચ આપી ફરિયાદી પાછી ખેંચી લેવા કર્યો કોલ. ભોગ બનનાર યુવકના પિતા સમાધાન માટે રાજી ન થતા મહેનત ગઈ પાણીમાં. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના દીકરાએ દલિત યુવકનું અપહરણ કરી શરીરના બધા જ કપડાં કાઢી મારેલા મારનો મામલો વધુ વકર્યો છે. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ ફરિયાદી દલિત યુવકના પિતાને ફોન કરી સમાધાન કરવા તેમજ ફરિયાદ પાછી ખેંચવા લાલચ આપવાનો ઓડિયો વાયરલ થવા પામ્યો છે, જ્યાં ગિરીશ કોટેચા સમાધાન કરવા તેમજ ફરિયાદ પાછી લેવા માટે રાજુ સોલંકીને લાલચ આપી ગયા છે, પરંતુ ભોગ બનનાર દલિત યુવકના પિતા રાજુભાઈ સોલંકી સમાધાન માટે સ્પષ્ટ ઇનકાર કર્યો છે. ફરિયાદી પર કરેલા દબાણને ઘટનાને લઈ અનેક પેંચીદા સવાલો ઉઠવા પામ્યા છે. ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ ભોગ બનનાર યુવકના પિતા રાજુભાઈ સોલંકીને કોલ કરીને કહે છે કે તમારા છોકરાને કંઈ માથાકૂટ થઈ હતી. વધુમાં કહે છે કે જે લેવું હોય તે લઈ લો, પરંતુ બાપા આ પતાઓને જે વાત રાજુભાઈ સોલંકી અપશબ્દો બોલી કહે છે કે હું તેને લાકડી વડે મારું પછી જ સમાધાન થાય. પોલીસ ફરિયાદીના જણાવ્યા મુજબ પાંચથી સાત શખ્સો દ્વારા સંજય સોલંકી નામના શખ્સને ઉઠાવી લઈ જઈ તમામ કપડાં કઢાવી બેફામ માર મારી અપશબ્દો પણ ઉચ્ચાર્યા હતા. સાથોસાથ જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો પણ આક્ષેપ કર્યો છે. ભોગ બનનાર Sanjay Solanki Junagadh A division police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જે મુદ્દે પોલીસે આઈપીસી કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો સાત, ત્રણસો પાસઠ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર ને પાંચસો છ બે તથા આર્મ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. વોઇસ ઓડિયોનો સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ પુષ્ટિ કરતું નથી. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર.
ગિરીશભાઈ.
એ મજામાં બેટા?
હા, મજા મજા.
રાજુ, કઈ તારે કોઈને તારા છોકરાને કોઈ માથાકૂટ થઈ?
મારા છોકરાને ગીતાબાનો છોકરો, જયરાજસિંહનો છોકરો અપહરણ કરી ગયો, કરીને માર્યો.
હમ.
જયરાજસિંહની ઘરવાળી માથે ઊભી એમ કહેતી કે હું ધારાસભ્ય છું અને મારી નાખો, તમારું કાંઈ કુવામાં નાખી દો મારી.
હમ હમ.
બરાબર.
તો પૂરું કરાવો ને બાપા.
ના, પૂરું બોલાવો, હું મારી લઉં ને ગણેશને પછી સમાધાન. બોલાવો, હાલો.
અરે ભાઈ, તારે જે કઈ જોતું હોય લઈ લેજે, પૂરું કરાવો ને યાર.
અરે પૈસાની ગણેશ જયરાજસિંહ હતર પીરું એને કે તારી હાથ નાખ્યો જરાક કહેવાય એને.
હમ.
કે તું અહીંયા એને બોલાવી લ્યો તમારા રિસોર્ટે, હું ઈ માર લઉં એટલે સમાધાન. બરાબર. અને તમારા રિસોર્ટે બોલાવો, હું લાકડી લઈને એને મારી.
એને હું મારું પછી સમાધાન.
ભલે ભલે.
હા, ત્રણ ત્રણ વાગે રાતે ઉપાડી ગયા ને ગોંડલ લઈ ગયા. ગોંડલ જઈને એને માર્યો અને કપડા ઉતાર્યો અને વિડીયો બનાવ્યો અને પાછો એને મારીને જુનાગઢ ભેસાણ ચોકડી ઉતારી ગયા. અત્યારે એ દાખલ છે, એના પગમાં ફ્રેક્ચર છે ને પાહોડ ભાંગી ગયું છે. ત્રણસો સાત અપહરણ અને એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો દાખલ કરેલો. અમારા અમારી માંગ એટલી જ છે કે ચોવીસ કલાકમાં ધરપકડ થાય. એની ચોવીસ કલાકની અંદર ધરપકડ નહીં અમે સામૂહિક આત્મવિલોપન પરિવાર સાથે કરશું.